નમસ્કાર ખેડૂત મિત્રો, સાવરિયા ઓર્ગેનિકમાંથી રમેશભાઈ પરમાર. શા માટે આખા ગુજરાતમાં સ્પીડ ક્લિયર અને શ્યોરનો ઉપયોગ કરી રહ્યા છે દરેક ખેડૂતો? તો તમે લાઈવ જોઈ શકો છો, આ મરચીનો પ્લોટ છે. મરચીના પ્લોટની અંદર જોરદાર રિઝલ્ટ મળેલ છે. તમે એનો લાગ જોઈ શકો, જોરદાર છે. લાગ બતાવજો જરા. મરચીનો લાગ જોરદાર છે. દરેક છોડ પર તમે જોઈ શકો છો, જોરદાર લાગ લાગ્યો છે. જોરદાર રિઝલ્ટ મળ્યું છે ખેડૂતો આ દવાનો ઉપયોગ કરવાથી. દરેક છોડ પર તમે જોઈ શકો છો, લાગ જ લાગ છે દરેક છોડ પર. આ 7 વીંગાનો પ્લોટ છે, તમે જોઈ રહ્યા છો. આ મરચીનો પ્લોટ છે 7 વીંગાનો. તો આ જે સિદ્ધિ શું વાપરવાથી હાંસિલ કરી, તો આપણે ખેડૂત મિત્ર પાસેથી જાણીશું. નમસ્કાર.
નમસ્કાર.
શું તમારું નામ?
હિતેશભાઈ શંકરભાઈ પાટણવાડિયા.
ઓકે, આવા આ પ્લોટની અંદર કંઈ પ્રશ્ન હતો? શું પ્રશ્ન હતો?
પ્રશ્ન એટલે આજે એક મહિના પહેલાં આમાં આ મરચી આખી ખખરી ગઈ હતી, પાન બધા ગળી ગયા હતા. મને એવું થયું કે કાઢી નાખું, પણ પછી તમારો ફેસબુકના માધ્યમ ઉપરથી તમારા વિડીયો જોયા. એટલે પછી મને ઈચ્છા થઈ કે ભાઈ એકવાર ટ્રાય કરું. તો પછી તમારો રાઉન્ડ માર્યા પછી આમાં સુધારો ઘણો બધો આવી ગયો.
કઈ દવાનો ઉપયોગ કર્યો છે તમે?
આ તમારો સ્પીડ ક્લિયર ને શ્યોર, એના 3 રાઉન્ડ માર્યા.
સ્પીડ ક્લિયર ને શ્યોર 3 રાઉન્ડ માર્યા છે.
3 રાઉન્ડ વપરાય.
ખેડૂત મિત્રો, ફેસબુક પર કોન્ટેક્ટ થયો હતો અને આ જે સ્પીડ ક્લિયર અને શ્યોર આ 3 દવાના 3 રાઉન્ડ સ્પ્રે કર્યો છે, જેનો આ રિઝલ્ટ તમે લાઈવ જોઈ શકો છો. આજે ખેડૂતે આશા ખોઈ ચૂક્યા હતા અને પ્લોટ એકદમ ખખરી ગયો હતો. ત્યાર પછી આ 3 દવાનો ઉપયોગ કર્યો.
અત્યારે લાગતું નહોતું તેની જગ્યાએ કેટલું લાગતું, બાકી કાઢી નાખવાની ગણતરી હતી.
લાગ પણ નહોતો, આખો પ્લોટ કાઢી નાખવાની ગણતરી હતી. તમે જોઈ શકો છો લાગ, તમે જોઈ શકો છો. આજે લાઈવ તારીખ 8/2/2025. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ લાગ જ લાગ. તો બીજા ખેડૂતોને તમે શું કહેવા સંદેશ આપવા માગો છો?
જો જે ભાઈએ મરચી બનાવી હોય તો એક વખત તો તમારો સંપર્ક કરવાની જરૂર છે, તો એમને થોડુંક શીખવા મળે.
ઓકે,
બરાબર છે. અને આ દવાનો ઉપયોગ કર્યા પછી તો મને તો 100% રિઝલ્ટ મળ્યું છે. એટલે હા, બહુ ખુશ છું.
તમે ખુશ છો આ દવાથી? Thank you.